નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયના વાર્ષિક પરીક્ષા 2024ના સંપૂર્ણ સોલ્યુશન સાથેના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 9ના તમામ વિષયના, એટલે કે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુપ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. તો આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ વાર્ષિક પરીક્ષાના બધા જ વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે વોટ્સએપ પર. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 9ના સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે, જેમના કુલ ગુણ છે 80, સમય છે 3 કલાક. વિભાગ એ, માગ્યા મુજબ જવાબ લખો, પ્રત્યેકનો એક ગુણ, કુલ ગુણ છે 24. નીચે આપેલા યોગ્ય જોડકા, એટલે કે જોડકા યોગ્ય રીતે જોડો. જોઈએ નંબર એ, ઇકોસોકના સભ્યો, તો જવાબ આવશે 54 સભ્યો. નંબર 2, આરઝી હકુમતની સ્થાપના જુનાગઢ. નંબર 3, બંધારણ સભાના સભ્યો 89 સભ્યો. નંબર 4, મેગા સિટી તરીકે તેલંગાણા. નંબર 5, ગેસ કાંડની દુર્ઘટના તો ભોપાલ. ત્યાર પછી જોઈએ કે ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. તો કે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. જો તમારે વોટ્સઅપ પર પીડીએફ મેળવવી હોય તો તમે સંપર્ક કરી શકો છો 7046222254. બધા જ વિષયની એકમ કસોટીના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત 40 રૂપિયા. બ, વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર 6, રશિયામાં ઝાર વંશના રાજાઓનું શાસન હતું, ખરું. નંબર 7, પેરેસ્ટ્રોઇકો એટલે આર્થિક અને સામાજિક સુધારણાની નીતિ, ખરું. નંબર 8, 10 ડિસેમ્બરને માનવ હક દિન તરીકે ઉજવવામાં આવે છે, ખરું. નંબર 9, દુનિયામાં સૌથી વધારે મતદાતાઓ ચીનમાં છે, ખોટું. નંબર 10, ડાંગને પ્રાકૃતિક કૃષિના જિલ્લા તરીકે જાહેર કરવામાં આવ્યો છે, ખરું. ત્યાર પછી ક, ખાલી જગ્યા પૂરો. નંબર 11, બંગાળના ભાગલા ખાલી જગ્યા ગવર્નર જનરલે કર્યા હતા, કર્ઝન. નંબર 12, ભારત ખાલી જગ્યા દેશના પાર્લામેન્ટ હાઉસનું બાંધકામ કરે છે, અફઘાનિસ્તાન. નંબર 13, લોકસભામાં ગુજરાતી બેઠકો ખાલી જગ્યા છે, 26. નંબર 14, રાજસ્થાનમાં ખાલી જગ્યા સરોવર ખારા પાણીનું છે, સાંભર. નંબર 15, ખાલી જગ્યા એ મહારાષ્ટ્રનું જાણીતું નૃત્ય છે, લાવણી.
ડ, સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. નંબર 16, કેસર વિલિયમ બીજા કયા દેશનો સમ્રાટ હતો? જર્મની. નંબર 17, સાયમન કમિશનના કુલ કેટલા સભ્યો હતા? તો 7 સભ્યો. નંબર 18, ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ બન્યા હતા? જવાહરલાલ નહેરુ. ત્યાર પછી નંબર 19, ભારતના નાગરિકને મતાધિકાર ખાલી જગ્યા વર્ષ મળે છે? 18 વર્ષ. નંબર 20, પ્રકૃતિ ખેતી એ કોના અભ્યાસનો નિચોડ છે? તો સુભાષ પાલેકર. ત્યાર પછી ઈ, એક બે શબ્દોમાં જવાબ લખો. નંબર 21, ગુજરાત રાજ્યનો સ્થાપના દિન કયો છે? તો ગુજરાત રાજ્યનો સ્થાપના દિન 1 મે 1960 છે. નંબર 22, સંસદનું નીચલું ગૃહ કયું છે? તો સંસદનું નીચલું ગૃહ લોકસભા છે. નંબર 23, ડુંગોંગ બીજા કયા નામે ઓળખાય છે? તો કે સમુદ્ર ગાય તરીકે. નંબર 24, જગતનો તાત કોને કહેવામાં આવે છે? તો જગતનો તાત ખેડૂતને કહેવામાં આવે છે. વિભાગ બી, માગ્યા મુજબ જવાબ લખો. પ્રત્યેકના 2 ગુણ, કુલ ગુણ છે 18. નંબર 13 પ્રશ્નોમાંથી કોઈ પણ 9 લખવા. નંબર 25, સંયુક્ત રાષ્ટ્રના એક અંગ તરીકે સલામતી સમિતિનો પરિચય આપો, જે તમને અહીં આપેલ છે. ત્યાર પછી નંબર 26, નીચેનું ચિત્ર કયા નેતાનું છે તે જણાવી તેનું સૂત્ર લખો. નંબર 27, રોલટ એક્ટને કાળા કાયદા તરીકે ઓળખવામાં આવે છે, વિધાન સમજાવો. નંબર 28, નીચે આપેલ કોષ્ટકને પૂર્ણ કરો. નંબર 29, ભારત બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે, સમજાવો. નંબર 30, લોકશાહીની વ્યાખ્યા લખો. નંબર 31, તફાવત લખો સંસદીય લોકશાહી અને પ્રમુખગત લોકશાહી. નંબર 32, ઓક્ટોબર હીટ એટલે શું? નંબર 33, સંકલ્પના લખો મોસમી પવનો અને વરસાદનો ક્રમભંગ. નંબર 34, જંગલોના વિનાશના કારણો લખો. નંબર 35, જંગલોનું પર્યાવરણીય મહત્વ સમજાવો. નંબર 36, ભારતના લોકોમાં કેવી કેવી ભિન્નતા જોવા મળે છે? નંબર 37, કારણ આપો ગૌ વંશ બચાવવા માટે પ્રાકૃતિક ખેતી. વિભાગ સી જોઈએ, માગ્યા મુજબ જવાબ લખો, જેમના કુલ ગુણ છે 18. 9માંથી કોઈ પણ તમારે 6 લખવાના, પ્રત્યેકના 3 ગુણ છે. નંબર 38, ટૂંક નોંધ લખો પ્લાસીનું યુદ્ધ. નંબર 39, દાંડી કૂચ વિશેની માહિતી લખો.
નંબર 40, આપણા મૂળભૂત હકો કેટલા છે અને ક્યાં ક્યાં? નંબર 41, બંધારણમાં સમાવિષ્ટ નાગરિકોની મૂળભૂત ફરજો જણાવો. નંબર 42, સામાજિક અને આર્થિક સમાનતા વિના રાજકીય સમાનતા અધૂરી છે, સમજાવો. નંબર 43, લોક અદાલતો આજે આકર્ષણનું કેન્દ્ર બની છે, શા માટે? નંબર 44, પૂરની આપત્તિ સમયે શું કરવું જોઈએ તે જણાવો. નંબર 45, નોંધ લખો એટલે કે ટૂંક નોંધ લખો, આપત્તિ પછીનું પુનઃ વ્યવસ્થાપન. તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 46, ભારતમાં વૈવિધ્યભર ભૂપૃષ્ઠ સાથી ધરાવે છે. વિભાગ સી છે, સવિસ્તાર જવાબ લખો, એટલે કે મોટા આપણે સવાલના જવાબ લખવાના છે. તો કે 7માંથી કોઈ પણ તમારે 4 જ લખવાના છે. પ્રશ્ન ક્રમાંક છે 54, ભારતનો નકશો ફરજિયાત છે, જેમાં પ્રત્યેકના 4 ગુણ છે. નંબર 47, દેશી રાજ્યોના વિલીનીકરણમાં સરદાર પટેલનો ફાળો વર્ણવો, જે તમને અહીં આપેલો છે, જવાબ જોઈ શકો છો. નંબર 48, કાશ્મીરના પ્રશ્નની ચર્ચા લખો, તે પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 49, તફાવત લખો, રાષ્ટ્રીય પક્ષો અને પ્રાદેશિક પક્ષો, તેમનો પણ બંનેનો અહીં તફાવત આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 50, લોકમત કેળવવાના વીજાણુ માધ્યમોની વિસ્તૃત માહિતી આપો, તે પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 51, કે ટૂંક નોંધ લખો, લોકજીવન અને પશ્ચિમ ભારત, તેમની અંદર લોકોનો ખોરાક, ત્યાર પછી તેમનો પહેરવેશ, ત્યાર પછી તેમનું રહેઠાણ અને ભાષાઓ, ત્યાર પછી તહેવારો અને ઉત્સવો અને મેળાઓ. નંબર 52, ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે શું શું કરવું જોઈએ વિગતે લખો. તો ટ્રાફિક સમસ્યાના ઉકેલ માટે શું શું કયા કયા પગલાં લેવા જોઈએ તે વિગતવાર તમારે અહીં જણાવવાનું છે આ રીતના. ત્યાર પછી નંબર 53, આપત્તિની માનવ જીવન પર થતી અસરો વર્ણવો. તો કે આપત્તિની ભૌતિક અસરો જે તમને અહીં આપેલું છે. નંબર 2 છે આપત્તિની જનજીવન પર થતી અસરો. ત્યાર પછી નંબર 3 કે આપત્તિની આર્થિક અસરો. નંબર 4 આપત્તિની સામાજિક અસરો.
ત્યાર પછી જોઈએ કે આ પ્રશ્ન આપણે ફરજિયાત કરવાનો છે, નંબર 54, કે તમને આપેલ ભારતના રાજકીય રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે યોગ્ય સ્થાને દર્શાવી નામ નિર્દેશન કરો. રણ પ્રકારની જમીન દર્શાવતો એક પ્રદેશ, પછી સિંધુ નદી, પછી પેરિયાર અભયારણ્ય અને મધ્યપ્રદેશ રાજ્ય. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 9ના વાર્ષિક પરીક્ષા 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે બીજા વિષયના. તો આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.